ભરૂચ-સ્વતંત્રતા દિવસના પાવન અવસરે રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીએ ભરૂચ શહેરને સુંદર અને હરિયાળો ઉપહાર આપ્યો છે. ભરૂચ રેલવે સ્ટેશન પર આકર્ષક બગીચાનું વિકાસ અને સંચાલન કરીને પર્યાવરણ પ્રત્યેની સેવા તથા શહેરના સૌંદર્યમાં વધારો કર્યો છે. આ પ્રસંગે ક્લબના પ્રમુખ રોટેરિયન રમાકાંત બહરૂપી, સચિવ ભાવિક ગટરાણા, આસિસ્ટન્ટ ગવર્નર ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, રોટેરિયન મોનેશ પટેલ, રોટેરિયન અમિત તાપિયાવાલા, રોટેરિયન શાંતિલાલ પ્રજાપતિ, રોટેરિયન વિનેશ તાપુરિયા, રોટેરિયન મિતેશ શાહ, રોટેરિયન સંજીવ વર્મા ઉપસ્થિત રહ્યા હતા. ખાસ નોંધનીય છે કે આ પ્રોજેક્ટમાં ડોક્ટર યુવરાજ પ્રિયદર્શીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. પર્યાવરણ સેવા સાથે ક્લબ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનની વ્હીલચેરનું દાન આપવામાં આવ્યું છે, જેથી દિવ્યાંગ મુસાફરોને સરળતા સાથે મુસાફરીમાં સહાય મળી શકે. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીએ હંમેશાની જેમ આ વર્ષે પણ સમાજ, પર્યાવરણ અને માનવતા માટે પોતાની સેવા ચાલુ રાખી છે. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.
Doctor Jitendra Rajput, DRUCC member, Vadodara division. આજ રોજ સ્વતંત્રતા દિવસના શુભ દિવસે આજ રોજ ભરૂચ નર્મદા નગરી રોટરી ક્લબ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન ઉપર યાત્રીઓના સુખાકારી માટે એક વ્હીલચેર તેમજ આગળના ભાગમાં આવેલ ગાર્ડન ખાતે વૃક્ષારોપણ કરી પર્યાવરણલક્ષી એક્ટિવિટી કરવામાં આવી હતી. આ પ્રવૃત્તિઓના લીધે યાત્રીઓની સુવિધામાં અને સુખાકારીમાં વધારો થશે. ભરૂચ નર્મદા નગરી રોટરી ક્લબ દ્વારા અવારનવાર ભરૂચ રેલવે સ્ટેશન ઉપર યાત્રીઓને ઉપયોગી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે. આ પ્રસંગે અહીંયા ભરૂચ નર્મદા રોટરી ક્લબના વિવિધ હોદ્દેદારો તથા રેલવેના સીએમઆઈ અને સ્ટેશન સુપરિન્ટેન્ડન્ટ પણ ઉપસ્થિત રહ્યા હતા. Thank you.
આજે 15મી ઓગસ્ટના પાવન અવસર પર રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી તરફથી અમે ભરૂચ રેલવે સ્ટેશન પર આ વ્હીલચેરનું વિતરણ કરેલું છે અને બે પ્રોજેક્ટ આજે અહીંયા અમે કરેલા છે. એક તો વ્હીલચેર જે નીડી લોકોને કામમાં આવશે અને પછી બીજું જે છે આ એક સારું એવું ગાર્ડન અને હરિયાળું ગાર્ડન, જે પર્યાવરણને લાગતું પ્રોજેક્ટ છે એ અમે કરેલો છે. અમારે આજે આ રેલવેનો અધિકારીઓ સાથે ખાસું એવું એ પ્રોજેક્ટમાં સહકાર મળેલો છે, એના બદલ આભાર.